આપ જોઈ રહ્યા છો Spark Today News. લોકસભાની ચૂંટણી પૂર્વે જ આણંદ કોંગ્રેસમાં મોટું ગાબડું પડી રહ્યું છે. સી આર પાટીલની અધ્યક્ષતામાં બોરસદ અને ખંભાત ખાતે યોજાયેલ કાર્યકર્તા સંમેલનમાં પાંત્રીસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તા, હોદ્દેદારો તેમજ પૂર્વ ધારાસભ્યએ કોંગ્રેસનો હાથ છોડી ભારતીય જનતા પાર્ટીના ભગવો ધારણ કર્યો છે. ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ ખંભાત વિધાનસભાની ચૂંટણી લડે તેવા સી આર પાટીલે સંકેત પણ આપ્યા છે.
આપ સૌએ જોયું છે, સવારથી જ આપ બધા સવારથી જ અહીંયા છો. આજે બોરસદના ઇતિહાસમાં પહેલીવાર આઝાદીના પંચોતેર વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને કોંગ્રેસના કાર્યકર્તાનો એક જે મનમેળ એક કરી અને આજે કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીના આવકારનો આ પ્રસંગ હતો. અને વિશેષ કરીને હું જ્યારે પંચોતેર પંચોતેર વર્ષ સુધી જે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ સામે સંઘર્ષ કર્યો, અનેક યાતનાઓ ભોગવી, અનેક પરિણામોમાં એમને મુશ્કેલીઓ પણ આવી, છતાં પણ એક અડગ કાર્યકર્તા તરીકે રહી અને જ્યારે જીત મળી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ મન મોટું કરી અને જેમણે વર્ષો સુધી સામે કામ કર્યું છે એવા એક પરિવાર ભાવનાથી સાથે લાવી સાથે લાવી ને આ ખૂબ મહત્વનું કાર્ય થયું છે. આજે એકાવન ગામ અને શહેરના નવ વોર્ડમાંથી કુલ એકોતેર ત્રણ હજાર એકસો ને બોતેર જેટલા કોઈક કોંગ્રેસના પદાધિકારી છે, કોઈક ચૂંટાયેલા પ્રતિનિધિ છે, કોઈ સહકારના આગેવાન છે, કોઈ સામાજિક આગેવાન છે, કોઈ સંસ્થાઓ ચલાવનાર છે, કોઈ બૂથમાં એક નિષ્ઠાવાન કાર્યકર્તા એવા કાર્યકર્તાઓ પણ છે. અને ખૂબ આજે આ અવસર બોરસદના આંગણે થઈ રહ્યો છે ત્યારે હું ફરી એકવાર આ સમગ્ર વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જેમણે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે ત્યારે જે આદરણીય સી આર પાટીલ સાહેબે જે વાત કરી છે કે ભાઈ હવે આ પરિવાર છે, તો પરિવારને સંભાળવાની જવાબદારી એ અમારા ચૂંટાયેલા અને સંગઠનના સૌની છે. અને સૌથી વધારે ફરી એકવાર હું જો કોઈને અભિનંદન આપીશ તો મારા ગામની અંદર બૂથમાં લડતો જે કાર્યકર્તા છે કે જેણે મન મોટું કરી અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારવા માટે કોંગ્રેસના કાર્યકર્તાને જે સ્વીકૃતિ ભાવ આપ્યો એ જાહેર જીવનમાં ક્યારેય ના બને એવી મોટી ઘટના આજે જોવા મળી રહી છે. કદાચ પહેલીવાર Gujarat ની અંદર પણ આવી એક ઘટના હશે કે સામૂહિક આટલા બધા કાર્યકર્તાઓને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીનો જોડવાનો અવસર મળે અને એ અવસર એવો છે કે જેમાં અમારા કાર્યકર્તાઓએ બસો ને ચોસઠ બૂથ પૈકી એકસો ને છપ્પન બૂથમાં આગળ હતા. જ્યાં જ્યાં સમાજ અમારી સાથે નહોતો એને પણ જોડ્યા અને એકસો આઠ બૂથ એવા હતા કે જ્યાં અમે પાછળ હતા, એમાંથી વિશેષ સંખ્યામાં જોડી અને એ બૂથને આગામી સમયની અંદર જે આદરણીય સી આર પાટીલ સાહેબનો લોકસભાનો જીતવાનો જે સંકલ્પ છે કે દરેક લોકસભા સીટ એ પાંચ લાખથી વધારે મત જીતાય અને એવો અમારા સૌ સંગઠનના સાથીદારો, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સૌ કાર્યકર્તાઓએ અને જામી અનામી સૌએ ખૂબ મોટો સહયોગ આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. એટલે બોરસદની તમામ જનતા, તમામ આગેવાનો, તમામ પાર્ટીના હોદ્દેદારોનો સહૃદય ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું.